Vadodara ના પાણીગેટ વિસ્તારમાં જૂની ગડી પાસે આવેલી ભદ્ર કચેરીની દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં એક મહિલાનો મૃતદેહ દિવાલ નીચે દબાયેલી હાલતમાં મળી આવ્યો હતો, જેને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પાલિકાના વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને ફાયર વિભાગના કર્મચારીઓ સંયુક્ત રીતે દિવાલનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક નગરસેવકો અને રહીશોને બચેલી દિવાલને તોડી પાડવાની માંગણી કરી હતી, કારણ કે આગામી થોડા કલાકોમાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળવાની હોવાથી રસ્તો સાફ કરવા માટે પાલિકાએ તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી.
પાણીગેટ વિસ્તારમાં આવેલ ભદ્ર કચેરીની જર્જરિત દિવાલ તૂટી જતા એક અસ્થિર મગજની કહી શકાય તેવી યુવતીનું, લગભગ ત્રીસ વર્ષીય યુવતીનું અહીંયા મોત થયું છે. ત્યારે આ ઘટનાને લઈને આ વિસ્તારની અંદર તેના સ્વજનોનું જે આક્રંદ છે એ આક્રંદ આપ જોઈ શકો છો. અહીંયાના પરિજનો અહીંયા પહોંચ્યા છે. મહત્વની વાત છે કે કેટલાય વર્ષોથી બનાવેલી આ જે દિવાલ છે એ દિવાલ જર્જરિત થઈ કન્ડિશનમાં હતી અને જર્જરિત અવસ્થામાં હોવાને કારણે આ દિવાલ આજે સવારે ધસાઈ ધરાશાયી થઈ છે અને તેની અંદર લગભગ ત્રીસ વર્ષીય જે મહિલા છે એ મહિલાનું મોત થયું છે. ત્યારે આ વિસ્તારની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. આપ જોઈ શકો છો જે આ દ્રશ્યો છે એ દ્રશ્યોમાં આ દિવાલ છે એ દિવાલ છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત હાલતમાં હતી. વારંવાર પાલિકાના સત્તાધીશોને રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ રજૂઆત કરાયા પછી પણ તેને રિપેરિંગ ન કરાતા આજે આ એક મોટી દુર્ઘટના બની છે. ત્યારે આ દુર્ઘટનામાં એક નિર્દોષ યુવતીનું મોત થયું છે. સ્થાનિક આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. શું કહીશું, દુર્ઘટના વિશે ક્યારે માહિતી મળી હતી અને પાલિકાને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, દિવાલ જર્જરિત હતી?
આ મને એમાં ઘટના બની એવી તરત જ સ્થાનિક લોકોએ મને જાણ કરી ને પાંચ જ મિનિટમાં હું આવી ગયેલો. તે વખતે ફાયર બ્રિગેડ બી ત્યાર પછી આવી હતી. અને આવી જર્જરિત ઇમારત છે, આજ સુધી અમારી પાસે આવી કોઈ કમ્પ્લેન આવી નહોતી. પણ આ વર્ષો જૂની દિવાલ હતી એ હકીકત છે. પણ આજે જૂની ગળીના ગણપતિનું વિસર્જન હોય ને આ ઘટના લોકલ અમારા ચંપાબેન વાઘરીનું મોત થયું તે અમારા માટે બહુ મોટી દુઃખદ ઘટના છે. આવી ઘટના ના બને એના માટે મ્યુનિસિપલ કમિશનર સાહેબનું વિનંતી કરું છું કે વોર્ડ નંબર ચૌદ જે જૂનું ઓલ્ડ શહેર કહેવાય છે, એમાં આવી અનેક જર્જરિત ઇમારત છે. હું સરદાર સ્કૂલનો દાખલો આલું, પદ્માવતી શોપિંગ સેન્ટરનો દાખલો આલું કે ભાઈ કોર્ટ મેટર ચાલતી હોય તો લીગલનો અભિપ્રાય લઈને પણ આવી બધી મેં આવી જર્જરિત ઇમારત ઉતારી દો, ફરી આવી ઘટના ના બને, કોઈના મોત સામે આપણે લડવું ના પડે એવી મારી કમિશનર સાહેબને આ વિસ્તારના પૂર્વ કોર્પોરેટર તરીકે અને કાર્યકર્તા તરીકે મારી વિનંતી છે. હું બે હાથ જોડીને આ વિનંતી કરી રહ્યો છું.
ચોક્કસથી પૂર્વ કોર્પોરેટર રજૂઆત કરી રહ્યા છે. શહેરમાં અનેક આવી આ વિસ્તારમાં જર્જરિત ઇમારતો છે. હાલ તો પોલીસ વિભાગ પણ અહીંયા પહોંચ્યું છે. ફાયર વિભાગ દ્વારા જે બચાવ કામગીરી છે તે પણ થઈ રહી છે, પરંતુ આ જે મૃતદેહ છે એ મૃતદેહનું પંચક્યાસ કરીને તેને પોસ્ટમોર્ટમ અર્થે નજીકના કલાકોની અંદર સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે. ત્યારે Vadodara શહેરમાં આ પ્રકારની જે જર્જરિત ઇમારતો કે દિવાલો છે તેને તાત્કાલિક ધોરણે દુરસ્ત કરવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનરની છે તેવું સ્થાનિક નગરસેવકો પણ કર્યા છે. ત્યારે આ પ્રકારની ઘટનાઓના પ્રકારના અકસ્માતોને આપણે ચોક્કસથી અટકાવી શકીશું. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati, Vadodara.